નમસ્કાર મિત્રો. મિત્રો, આજે તમારી સમક્ષ ધનુ રાશિના જાતકો માટે શનિ ભગવાનનું મહાપરિવર્તન થઈ ગયું છે. ઓગણત્રીસ માર્ચથી શનિ ભગવાન છે એ મીન રાશિમાં આવી ગયા છે. સાથે તમારી રાશિમાં ચંદ્ર કુંડળી પ્રમાણે ચોથા ભાવમાં આવી ગયા છે. શનિ ભગવાન ત્રીજા ભાવમાં હતા અને હવે ચોથા ભાવમાં આવી ગયા છે. એટલે એમ કહી શકાય કે અઢી વર્ષની પનોતી તમને લાગી ચૂકી છે. તો શનિ ભગવાન શું તમારા જીવનમાં જીવન બદલાવશે, લાભ થશે કે નુકસાન, આ સવિસ્તાર સાથે આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. માણસના જીવનની અંદર એક હંમેશા ચિંતા રહે છે કે શનિ ભગવાનની જ્યારે પનોતી આવે, અઢી વર્ષનું પરિવર્તન આવે અથવા પાંચ વર્ષનું આવે અથવા સાડા સાત વર્ષનું આવે, તો એમને ચિંતા જ રહે, એમનું કોઈ પણ કાર્ય થઈ શકે નહીં, આવી મનની અંદર ચિંતા રહે છે. આવી ચિંતા પણ આપની દૂર થાય. સાથે શનિ ભગવાન આપને વિશેષ ફળ ક્યારે આપે છે એ પણ વિશેષ ચર્ચા આપણે કરવા જઈ રહ્યા છીએ. ચોથો ભાવ છે એ માતાનો છે, ચોથો ભાવ છે એ મિલકતનો છે, ચોથો ભાવ છે એ સ્થાવર પરિવર્તનનો છે. અને શનિ ભગવાન ચોથા ભાવમાં આવશે તો ત્રણ જગ્યાએ દ્રષ્ટિ કરશે. સૌથી પહેલા છઠ્ઠા ભાવમાં દ્રષ્ટિ કરશે, સાથે શનિ ભગવાન છે એ દશમ ભાવમાં દ્રષ્ટિ કરશે, અને શનિ ભગવાન છે એ જે ત્રીજી દ્રષ્ટિ પડે છે ખાસ કરીને એ લગ્નમાં એટલે કે પ્રથમ ભાવમાં દ્રષ્ટિ કરશે. તો શનિ ભગવાન છે કોને કોને લાભ કરે છે, આ બે પોઈન્ટ લખવા ખૂબ જરૂરી છે, યાદ રાખવા પણ જરૂરી છે. જ્યારે જન્મ કુંડળીમાં શનિ ભગવાન ઉચ્ચ અવસ્થામાં હોય, ઉચ્ચ રાશિમાં હોય અથવા એમ કહી શકાય સ્વરાશિમાં હોય, ત્યારે એ અઢી વર્ષનો પાયો એટલે કે અઢી વર્ષનો સમય શનિ ભગવાન છે ખૂબ લાભ કરતા બને છે. પણ જ્યારે એ જ શનિ ભગવાન શત્રુગ્રહ સાથે હોય, નીચ અવસ્થામાં હોય, અશુભ સ્થાનમાં હોય, જ્યાં પાપ ગ્રહોની સાથે હોય, ત્યારે શનિ ભગવાન જીવનની અંદર ખૂબ મોટું નુકસાન પહોંચાડી શકે છે. હવે આપની જન્મ કુંડળી જોવી ખૂબ જરૂરી છે કે જન્મ કુંડળીમાં શનિ ભગવાનની પરિસ્થિતિ કેવી છે. ઘણી વખત શનિની પનોતી આવે તો ઘણા બધા લાભ થાય છે. તો શનિની જન્મ કુંડળીમાં કઈ સ્થિતિ છે એ જોવી જોઈએ. પણ ગોચર ગ્રહ પ્રમાણે તમારા જીવનમાં શું પરિવર્તન આવશે, તમારું જીવન કઈ રીતે પરિવર્તન તરફ જઈ રહ્યું છે.
ચોથા ભાવમાં શનિ ભગવાન છે, તો સૌથી પેલી દ્રષ્ટિ કરશે શનિ ભગવાનની છઠ્ઠા ભાવમાં. આપણે પેલી સાવધાની રાખવાની છે શત્રુઓથી. આપના શત્રુઓ આપનું કોઈ પણ રીતે ખરાબ ન કરે, નુકસાન ન કરે, એની સાવધાની રાખવી જરૂરી છે. તમારા ઉપર હાવી નહીં થાય, પણ શત્રુથી આપ જેટલા સાવધાન રહેશો એટલા નુકસાનથી બચી જશો. સાથે શનિ ભગવાન ચોથા ભાવમાં છે. ચોથો ભાવ છે માતાનો છે, તો આપની માતા છે, કોઈ પણ પ્રકારની ચિંતા ન હોય છતાં ચિંતા કરશે અને ચિંતાથી હર હંમેશા જીવનની અંદર રોગ આવે છે. તો નાની નાની બીમારી આવે જેનાથી ઘરમાં પણ નુકસાન થાય, ધનનું પણ નુકસાન થાય, તે સાવધાની રાખવી જરૂરી છે. ચિંતા તો કરશે પણ સાથે એને આનંદમાં રાખવા એ આપની જવાબદારી છે. સાથે શનિ ભગવાન છઠ્ઠા ભાવમાં દ્રષ્ટિ કરે છે, તો આપ જે કોઈ મોટું મકાન લેવાની ઈચ્છા હોય, મોટી ગાડી લેવાની ઈચ્છા હોય અને લોનની આપ જે ખૂબ રાહ જોતા હતા એ લોન શનિ ભગવાનની કૃપાથી મળી શકશે. પછી નાની લોન હોય તોય ભલે અને મોટી લોન હોય તોય ભલે, આપનું જે કાર્ય ખૂબ જ ઝડપથી કરતા હતા એમાં આપને ધીરજ નહીં રાખવાની, આપણે આળસનો ત્યાગ કરી અને કાર્ય કરવાનું, જેનાથી આપનું કાર્ય ખૂબ જ શીઘ્રતાથી થઈ શકે છે. શનિ ભગવાન છે ધીમા ચાલનારા ગ્રહ માનવામાં આવે છે. તો આપના જીવનમાં જે પણ કાર્ય કરો છો એમાં જેટલી ધૈર્ય રાખશો, સાથે ધૈર્ય સાથે આપના ક્રોધ ઉપર ધૈર્ય રાખવો ખૂબ જરૂરી છે. કોઈ પણ કાર્ય વિચારીને કરવું ખૂબ જરૂરી છે. સાથે આપના કોર્ટ કચેરીમાં કોઈ પણ પ્રકારના કેસ ચાલતા હોય અથવા આપના મિત્રોના કોઈ કેસ ચાલતા હોય જેમાં તમારું નામ રાખેલું હોય, તો આવા કોર્ટ કચેરીના નામની અંદર ખૂબ જ સાવધાનીથી ચાલવું. સમાધાનના રસ્તા મળશે, પણ જેટલી ધૈર્ય હશે એટલા સમાધાનના રસ્તા મળશે. મિત્રો, આગળ દસમા ભાવની ચર્ચા કરીએ, પ્રથમ ભાવની ચર્ચા કરીએ અને ઉપાયની ચર્ચા કરીએ. તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે, મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરો, તમારા મિત્રોમાં ખૂબ શેર કરો. સાથે મિત્રો, આપની જન્મ કુંડળીમાં શનિ ભગવાનની સ્થિતિ કઈ છે એ પણ જાણવી જરૂરી છે. જો એ આપને જાણવી હોય તો અહીંયા નંબર દેવામાં આવ્યા છે, આ નંબરમાં આપ સંપર્ક સાધી શકો છો. સંપર્ક કરવાનો સમય, જન્મકુંડળી જ્યોતિષનો સમય સવારે દસ વાગ્યાથી લઈ બપોરના એક વાગ્યા સુધી છે, સાંજે પાંચ વાગ્યાથી લઈ રાત્રે નવ વાગ્યા સુધી છે. સાથે મારી ઓફિસ જામનગરમાં છે. જામનગરથી આપ ખૂબ દૂર રહો છો તો તેના માટે ઓનલાઈનની વ્યવસ્થા રાખી છે.
આપ આપનું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મસ્થળ વોટ્સઅપ નંબરમાં મોકલી આપશો, સુનિશ્ચિત દક્ષિણા મોકલી આપશો એટલે આપની કુંડળી વિશે માહિતી દેવામાં આવશે. સાથે આપને શાસ્ત્રોક્ત ઉપાય બતાવવામાં આવશે. આપ કરી શકો એવા સરળ ઉપાય પણ આપને બતાવવામાં આવશે. મિત્રો, હવે વિશેષ ચર્ચા કરીએ તો કે શનિ ભગવાનની દ્રષ્ટિ દસમ ભાવમાં પડે છે. દસમ ભાવ છે કેરિયરનો છે. આપ જ્યાં નોકરી કરો છો અથવા જ્યાં બિઝનેસ કરો છો ત્યાં આપની પાછળ કોઈ પણ પ્રકારની રાજનીતિ ન થાય એનું વિશેષ ધ્યાન આપજો. આપને રાજનીતિમાં પડવાનું નથી, પણ આપની પાછળ રાજનીતિ ન થાય એની સાવધાનીથી આપ બચવું જોઈએ. આપનું જે જગ્યાએ નોકરી કરો છો ત્યાંથી આપનું પરિવર્તન તો અવશ્ય આવશે. પછી એક ઓફિસ બદલાવો કે એક ઘર બદલાવો, જીવનમાં પરિવર્તન આવશે. સાથે મિત્રો, તમને એવા પણ વિચાર આવશે કે કંઈક મોટી ખરીદારી કરું, જેમ કે મકાન મોટું લઉં અથવા મોટી જમીન લઉં અથવા મોટું વાહન લઉં, આવા વિચારો આવશે અને આપ પરિવર્તન પણ કરશો. સાથે આપના બિઝનેસમાં આપ કોઈ પેટ્રોલિયમ કંપનીની અંદર નોકરી કરતા હશો તો લાભ થશે. ઇલેક્ટ્રિક કંપનીની અંદર આપ નોકરી કરતા હશો તો લાભ થશે. કોઈ લોખંડની કંપનીમાં આપ નોકરી કરતા હશો તો આપને લાભ થશે. સાથે કોઈ લોખંડની આપ કોઈ બિઝનેસ કરો છો ત્યાં પણ લાભ થવાની સંભાવના વધી જશે. તમારા માટે ઓઇલ કંપનીમાં નોકરી કરતા હશો તો ત્યાં પણ લાભ થશે. મેડિકલ લાઇનમાં આપ કોઈ નોકરી કરતા હશો, બિઝનેસ કરતા હશો તો લાભ થવાની સંભાવના વધી જશે. શનિ ભગવાન છે એ દસમ ભાવમાં જે છે અને શનિ ભગવાન બે જગ્યાએના કારક બને છે. કયા બે ભાવ છે? તો કે એક ત્રીજા ભાવના કારક બને છે, સાથે દ્વિતીય ભાવના કારક બને છે. દ્વિતીય ભાવ છે ધન ભાવ છે, દ્વિતીય ભાવ છે પરિવારનો છે, દ્વિતીય ભાવ છે વાણીનો છે અને તૃતીય ભાવ છે ઓનલાઈનમાં બિઝનેસ કરતા હોય તેનો કારક માનવામાં આવે છે. તૃતીય ભાઈ ભાવ છે એ ભાઈ અને બહેનનો માનવામાં આવે છે. એટલે આ બંને જગ્યાએથી પણ લાભ થવાની સંભાવના વધી જશે. પણ આપને મહેનત કરાવશે, આપને કર્મ કરાવશે. આપ જ્યાં સુધી કર્મ કરતા હશો ત્યાં સુધી લાભની સંભાવના વધી જશે. હવે નુકસાન કોને થશે? જે ખોટા રસ્તા ઉપર ચાલતા હશે, ખોટી સંગત કરશે. શનિ ભગવાન કર્મનું ફળ આપે છે, એટલે આપને પોતાના કર્મ સુધારવાના છે અને કર્મ જેમ વધતા જશે એમ આપના જીવનમાં લાભ પણ વધતો જશે. એટલે ખાસ કરીને શનિ ભગવાન કોને કષ્ટ આપે છે? જે કર્મ કરતા નથી, જે ખોટા રસ્તા ઉપર ચાલે છે, શનિ ભગવાન એને જ ખાસ કરીને કષ્ટ આપે છે. કેમ કે શનિ ભગવાન ન્યાયાધીશ છે.
અન્યાય સામે કોઈ પણ વ્યક્તિ અન્યાય કરે તો એને દંડિત કરે છે. એટલે આપના કર્મ વધારજો, સાથે ગરીબ વ્યક્તિની સેવા કરજો. હવે ઉપાય બતાવું છું કે આપને કયા ઉપાય કરવા જોઈએ. સૌથી પહેલા તો પ્રતિ દિવસ નાનકડો એક મંત્ર આપું છું, બીજ મંત્ર આપું છું, એમની એક માળા અવશ્ય કરવી જોઈએ. ઓમ પ્રામ પ્રીમ પ્રોમ શહ શનિશ્ચરાય નમઃ, આ મંત્રની એક માળા અવશ્ય કરજો. સાથે ગુરુવારના દિવસે વિષ્ણુ શાસ્ત્રનો પાઠ કરજો. ગુરુવારના દિવસે પીળા રંગની વસ્તુનું દાન કરજો. સાથે શનિવારના દિવસે શનિ ભગવાન અથવા હનુમાનજી મહારાજના દર્શન કરી ત્યાં જ બેસી, મંદિરે જ બેસી અને શનિ ચાલીસા અને હનુમાન ચાલીસાનો પાઠ કરજો. તમારી જન્મકુંડળી બતાવી અને ખાસ કરીને શનિ ભગવાનનું પંચાંગ કરાવજો. આ રીતે કરશો તો આપના જીવનમાં શનિ ભગવાનની કૃપા અવશ્ય થશે. મિત્રો, આવી જ જાણકારી તમારી સમક્ષ હું મૂકતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ. મહાદેવ હર.